અખાત્રીજના દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રાની તૈયારીઓનો શુભારંભ કરાયો છે. અખાત્રીજના દિવસે ભગવાન જગન્નાથના મંદિરમાં ઐતિહાસિક રથની ચંદનથી પૂજા કરાઈ છે. મહંત દિલીપદાસજી મહારાજ દ્વારા પરંપરાગત રીતે ભગવાન જગન્નાથજીના રથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રના રથની પૂજા કરવામાં આવી, જે બાદ સાથે આરતી પણ કરવામાં આવી. ત્યારે 7 જુલાઈના રોજ ધામધૂમથી અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે. ચંદન યાત્રામાં મોટી સંખ્યામાં સાધુ સંતો પણ હાજર રહ્યા. તો ચંદન પૂજા બાદ વિધિવત રીતે રથનું સમારકામ કરવામાં આવશે. તો અખાત્રીજ પર ચંદન યાત્રાનું વિશેષ મહત્વ રહેલું છે.
પ્રતિવર્ષ મુજબ અક્ષય તૃતીયાના દિવસે ભગવાન જગન્નાથજીના ત્રણેય રથોનું પૂજન થતું હોય છે. વૈદિક મંત્રોચ્ચાર દ્વારા દરેક દેવી દેવતાઓનું આહવાન કરી ભગવાનના રથ પર સ્થાપિત કરવામાં આવતા હોય છે. આને આજના દિવસે ચંદન યાત્રા પણ કહેવામાં આવતી હોય છે. પુરીમાં પણ ભગવાનની આ રીતે આજે રથ પૂજન થતું હોય છે. આપણે કર્ણાવતી મહાનગરી પણ પ્રતિવર્ષ આજના દિવસે અક્ષય તૃતીયાના દિવસે પૂજન અર્ચન કરી અને રથયાત્રાના પ્રારંભની આજથી શરૂઆત થતી હોય છે. આજ ભગવાનના જેવી રીતે કે અક્ષય તૃતીયાના દિવસે વિશિષ્ટ મંત્રોચ્ચાર દ્વારા અનેક સંતો મહંતોની ઉપસ્થિતિમાં, અનેક ભક્તોની ઉપસ્થિતિમાં આજે ભગવાનના ત્રણેય રથોનું પૂજન કરવામાં આવે છે અને રથયાત્રાના કાર્યનો પ્રારંભ કરવામાં આવેલ છે.